હાલો,
હમ, જિજ્ઞેશભાઈ,
હા
મેહુલ મહેતા બોલું છું રાજકોટથી.
બોલો ને.
એક તમારો વિડીયો જોયો, તમે ઓલા કંઈક શુક્લાભાઈની વિરુદ્ધ વિડીયો મૂક્યો છે,
હા,
એમાં તમે એમ બોલી રહ્યા છો કે ભાઈ એ અમારો નહીં તમારો બાપ છે,
આખા જગતનો બાપ છે એ તો,
પણ તો તમે અમને કેમ કહી શકો?
આખા જગતનો આખા જગતનો છે. એનું બંધારણ બાંધ્યું ને, એને બંધારણ બાંધ્યું ને, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ બાંધ્યું એટલે
અમે એને એ ભાઈ એકલા નથી ને પાછા બંધારણ બાંધવામાં, બધા છે, બધા છે.
પછી હે હે પછી એને બધાને ક્યાં કીધું છે? આને બાબા સાહેબને એકને ટાર્ગેટ કર્યા છે ને,
પણ એ પણ તમે એને એકને કહો ને, હું મારું કહેવાનું એમ છે કે તમે એને એકને કહો.
એમ નહીં. એટલે ભાઈ એમ નથી, મારી વાત મેં તમને ક્યાં કીધું કે મહેલ મહેતા, હું તમારું નામ?
મેહુલ મહેતા.
હા, મેં ક્યાં એમ બોલ્યો વિડીયોમાં કે મેહુલ મહેતાનો તો બાપ છે એમ બોલ્યો હું? તમે બાબા સાહેબ વિશે તમે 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 બાબા સાહેબ વિશે
ના ના, હું તો એમ તો જો હું અત્યારે મારે તમારી હારે હોય તો હું કહી દઉં કે જિજ્ઞેશ નો બાપ થાય, હું એમ કહી શકું. પણ એમ નહીં, મારું કહેવાનું એમ છે, મારું કે મારું કહેવાનું એટલું છે કે તમે એમ બોલ્યા કે તમારો બાપ છે.
મારી વાત સાંભળો. નહીં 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 નહીં, તમારું ખોટું પડે. હમ શું કહેવાનું તમારું?
હવે માની લ્યો કે તમે એને માનો છો, તમે એને ભગવાન માનો છો, બરોબર છે કે એને આપણે
હમ હમ અરે આખો દેશ માને છે એને, એકસો ને બાણું દેશમાં એની જન્મ જયંતિ ઉજવાય, એનું અનાવરણ.
એમને એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
મારી હમ હમ
મારે કઈ તમારી સાથે, મેં કઈ તમને બાજવા માટે ફોન નથી કર્યો, મેં કઈ તમારી સાથે કઈ લડત કરવા માટે ફોન નથી કર્યો, આપણે એવું નથી.
હા હમ
પણ તમે જે બધાયનું બોલ્યા ને એટલા માટે મેં તમને ફોન કર્યો.
હા, એ બધાનો બાપ કહેવાય. એ આ બંધારણ થી આખો દેશ ચાલે છે રે.
પણ બધાયનો બાપ
તમારે એના સંવિધાન થી તમારે બધું હાલવું પડે ને.
એમ નહીં, સંવિધાન, હાલો હવે તમે સંવિધાનની વાત કરો છો, આ સંવિધાનની તો મારે વાત કાઢવી જ નહોતી. હવે હું તમને સંવિધાનની વાત કરું.
હમ
સંવિધાન માની લ્યો કે એમણે લખ્યું છે, હાલો આપણે પર્ટિક્યુલર એક વ્યક્તિને લઈ લઈએ કે એમણે સંવિધાન લખ્યું છે, તો એને સાચવવા વાળું કોણ છે?
હમ
બધું
કેમ સાચવવા વાળું?
સંવિધાન અત્યાર સુધી માન્ય લાગુ કરાવવા વાળા કોણ?
કોણ લાગુ કરવા વાળા?
જુઓ, સરકાર જયારે ફરે ત્યારે એ લોકો સંવિધાન ધારે કરી શકે છે, ધારે એ રૂલ્સ બનાવી શકે છે, તો એ બધું સાચવવા વાળા કોણ?
કોણ સરકાર એમ? એટલે સરકાર ફેરવી કેમ સંવિધાન?
હા હા, શું કામ ન ફેરવી શકે? એ તો ધારે રૂલ્સ કરી શકે,
એટલે ઈ બંધારણ કોઈ દી નો ફરે, તમે કઈક માના થાવ.
ધારે ઈ ધારે ઈ રૂલ્સ બનાવી શકે ભાઈ, ધારે ને ઈ રૂલ્સ બને.
એ શું ધારે ઈ?
અત્યારે નવા નવા રૂલ્સ નથી બનતા, તમે એમ માનો છો? હમણાં
અરે ઈ કડક કાયદા થાય, કડક કાયદા થાય, એમાં તમે સમજ્યા આખી વાત?
હા,
એમાં બધું કડક થાય, તમે એમાં તમે જે આખી વાત સમજ્યા નથી.
એટલે જ મારું કહેવાનું એમ છે કે જુઓ તમે, હું અત્યારે મહાદેવને માનું છું, તો હું તમને એમ થોડો કહી દઉં કે મહાદેવ તમારો બાપ થાય, મહાદેવ આખા જગતનો બાપ છે, હું થોડો એમ કહી શકું?
હમ કેમ? પણ મારી વાત સાંભળો, તમે મહાદેવને માનો કે કાળિકા માને માનવો, અમે ક્યાં કોઈને કાળિકા માને કે મહાદેવનો અમે વિરોધ કરવી છીએ? અમે કોઈ દી બોલ્યા કે મહાદેવ આમ કે આમ એવું ફલાણા ઢીકડા કે પૂછડા એવું કે અમે મહાદેવ વિશે કોઈ દી બોલ્યા?
ના, તમે વિરોધ નથી કરતા, પણ હું આ હું આ શબ્દ બોલું એમ નહીં, હું આ એક મિનિટ એમ નહીં, હું આ શબ્દ હું એમ નહીં, હું શું કહું છું તમને જિજ્ઞેશભાઈ, કે હું તમને એમ કહું,
અમે કોઈ દી બોલવી જ નહીં. કોઈની આસ્થાને ઠેસ પોગે અમે એવું કોઈને કઈ કહેતા નથી. કોઈનો ધર્મને અમે કલંક કલંક નથી લગાડતા. હમ બાબા સાહેબે સંવિધાનમાં શું કીધું છે કે તમને મૂર્તિમાં તમને ભગવાન દેખાતા હોય, મૂર્તિમાં તમને બધું ભગવાન દેખાતા હોય તો તમે તારે તમે મૂર્તિ પૂજા કરો, અમે ક્યાં ના પાડવી છીએ?
જો મૂર્તિ પૂજાની તો વાત હવે હું તમને કહીશ ને તો હવે સંવિધાન વિરુદ્ધ થઈ જશે. તો મૂર્તિ તો તમે મૂર્તિ તો તમે લોકો નથી લગાડતા, તમે પૂજા નથી કરતા, તમે આ નથી ચડાવતા.
હું સંવિધાન વિરુદ્ધ? પણ બાબા સાહેબે કીધું છે તમને જે હું એ કરો, તમે બધા સ્વતંત્ર છો, બરોબર?
હા, તો તમે કહો છો કે અમે મૂર્તિ પૂજા કરો, મૂર્તિ પૂજા કરો, તો મૂર્તિ પૂજા તો બધા કરે છે, બધા કરે છે.
એમ નથી, મારી વાત સાંભળો, મૂર્તિ પ્રતિષ્ઠા, મૂર્તિ પ્રતિષ્ઠામાં મારી વાત સાંભળો, મૂર્તિ પ્રતિષ્ઠા કરો બરોબર, એમાં આપણે શું કેવી કે પ્રાણ પ્રતિષ્ઠા બોલી કરવી છે બરોબર, એમાં પ્રાણ પુરાય
ના ના, હું તમને ઈ જ કહું છું, તો તમે મૂર્તિ મૂર્તિ પૂજા તો તમે લોકો પણ કરો છો.
એમ નથી, એમાં પ્રાણ પુરાય એમ કઉ છું.
હા, તો મૂર્તિ પૂજા તો તમે લોકો કરો છો, તો આ તો તમને પણ લાગુ પડે ને
અરે મૂર્તિ એમ નથી, હું તમને પ્રાણ પ્રતિષ્ઠાની વાત કરું છું.
પ્રાણ પ્રતિષ્ઠા. તો પણ તમે મૂર્તિ પૂજા કરો છો તો તમને પ્રાણ પ્રતિષ્ઠા ન લાગુ પડે?
અને એનો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મૂર્તિની વાત કરું, મૂર્તિની વાત કરી, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મૂર્તિની તમને વાત કહું.
પણ મૂર્તિ પૂજા તમે લોકો કરો છો તો તમને પ્રાણ પ્રતિષ્ઠા લાગુ ન પડે?
આપણે જે આપણા બાબા સાહેબની જે મૂર્તિ બેહાડવી બરોબર, તો એને આખા દેશનું સંવિધાન ઘડ્યું છે ને, એને બધાને હક અધિકાર હરખો આપ્યો છે ને બરોબર.
હા, પણ એમ નહીં, હું તમને હું તમને એ જ કહેવા માંગુ છું કે તમે મને એમ ન કહી શકો.
હમ હમ
હાલો, બાબા સાહેબને હું માનું છું, એ સો ટકાની વાત છે, પણ તમે મને એમ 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 ન કહી શકો તમે.
અરે ઈ તમારે એના સંવિધાનને એના એના સંવિધાનને માનવું જ પડે, એમાં હાલે જ નહીં, તમારે કાયદામાં જ રહેવું પડે, કાયદામાં રહ્યો તો જ ફાયદામાં રહ્યો.
ના ના, કાયદામાં કાયદામાં જ કાયદામાં જ રહેવાનું હોય, પણ તમે એમ કહો છો બાબા સાહેબને માનો, તો ઘણા એવા વ્યક્તિ છે કે બાબા સાહેબને ન માનતા હોય, તો કઈ તમે એને પરાણે ન કહી શકો તમે કે તમે એને માનો ને માનો.
હા, પણ ઈ મારી વાત સાંભળો, અરે અમે ક્યાં કેવી તમે માનો કે ન માનો, એ અમે ક્યાં કેવી છે તમને?
હા, બાકી કાયદો તો બધાને માનવાનો જ છે. આપણે હિન્દુસ્તાન દેશમાં રહી છે, હિન્દુસ્તાનનો જે કાયદો હોય, હિન્દુસ્તાનનો જે કાયદો હોય એ માનવાનો જ હોય.
હા હો કાયદો કાયદો બધાને સર્વોપરી છે, કાયદો બધાને સર્વોપરી છે, બધાને લાગુ પડે બરોબર. મેં ગુનો કર્યો હોય તો મને મને લાગુ પડે.
હા, માનવાનો જ હોય. હા, બરોબર, બધાને માનવાનો હોય કાયદો જે હોય બધાને માનવાનો જ હોય, તો આ તો જ આપણે હિન્દુસ્તાનમાં રહી શકીએ, નકર આપણને અહીંથી હાલતી ના કરી અહીંનો કાયદો ન માની તો.
હા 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 હા, એટલે એ હુકારા તુકારા કરે છે ને, એટલે એ હુકારા તુકારા ન કરાય, જોજો એની માથે એ શું થાય છે, એની માથે ફરિયાદ થશે.
હા, ના, ઈ નો કરાય, ઈ ઈ નો કરાય. ઈ તો મેં જો મેં શું કીધું અત્યારે તમને કે હું તો બાબા સાહેબને માનું છું, પણ કેટલાય બધા એવા છે કે ચાલો નથી માનતા, પણ તો તમે એને પરાણે કહી શકો?
હમ હમ ઈ બીજાનું નથી જોવાનું, બીજાનું નથી જોવાનું, ઈ બીજા ન માનતા હોય ને અને કાયદા વિરુદ્ધ જાય તો ડાળ ખાવા જાય જેલમાં,
ના ના, કાયદા વિરુદ્ધ તો કોઈ જવાનું જ ના. એટલે એવું કે બાબા સાહેબને ન માનતા હોય કાયદા વિરુદ્ધ થઈ ગયા, એવું તમે એવું કહેવા માંગો છો?
સંવિધાન વિરુદ્ધ જાય. એટલે પણ તમે સમજતા નથી, બાબા સાહેબ ને ન માનતા હોય તો પછી આવી રીતે હુકારા તુકારા કરે એમ નથી.
હા, ઈ કાયદા વિરુદ્ધ થઈ ગયા, તમે એવું કહેવા માંગો છો?
ન માનતા હોય એટલે એનો મિનિંગ એવો કે હુકારા તુકારા કરવો, કોઈ મહામાનવ હોય તો એનું અપમાન કરવું એમ નહીં.
ના ના, તું કરાય જ નહીં ને, કરાય જ નહીં ને. મહા મહાનુભાવોને મહાનુભાવ મહાનુભાવોને તુકારો દેવાય જ નહીં.
ઈ હે હા, તો ઈ એમાં તુકારા ને એવું કરે છે, તમે વિચાર કરો.
ના, ઈ સો ટકાની વાત છે, પણ મને તો તમે જે એક શબ્દ બોલ્યા ને, મને હું તો એ ભાઈને ઓળખતો નથી કોણ છે, પણ તમે એક શબ્દ બોલ્યા ને કે તમારો બાપ છે, હું એમ કહું કે અમારો મહાદેવ તમારો બાપ.
એ હું હા, એ તો વિડીયો ઉતાર્યો હોય હુકારો તુકારો કરે તો એ એના બાપ જ કહેવાય ને, બીજું શું કહેવાય?
હા, પણ તમે એને કહી શકો, તમને હું ઈ જ કહું છું, તમે તમારો બાપ છે તમે એમ બોલ્યા,
હા, ઈ એને જ કીધું છે, તમને માથે શું લ્યો લ્યો છો, પણ એને જ મેં કીધું છે. ઈ ઈ ઈ એનો જ થયો, ઈ જેને વિડીયો બનાવ્યો એને જ એને જ આ ઉપર લેવાનું હોય, બાકી બીજાને કોઈને ઉઠતું ન લેવાનું હોય આમાં.
કેમ કે ઈ બ્રાહ્મણ છે ને હું બ્રાહ્મણ છું એટલા માટે.
પણ ભલે ને અમને અમારે કઈ વાંધો નથી બ્રાહ્મણ એટલે બરોબર.
અમારો બાપ પરશુરામ છે, અમારો બાપ પરશુરામ છે, અમારો બાપ રહ્યો ને ઈ પરશુરામ છે.
હે કોને? હા, તો પણ અમે ક્યાં કેવી છીએ?
હા
તમે અમે તમને ના પાડ્યો?
હા, એટલે મારું કે એટલે મેં તમને ફોન કર્યો જિજ્ઞેશભાઈ.
આ તો આખા જગત નો બાપ છે, આ આખા જગત નો બાપ કહેવાય.
અમારો બાપ પરશુરામ છે, મને એટલી ખબર પડે છે.
ઈ તો તમારે જે રાખવું એ રાખો ને, હું ક્યાં ના પાડું છું બરોબર.
હા હા,
મેં તો કઈ તમને નથી કીધું કે તમારો બાપ છે એમ, એ બધાયનું નથી કીધું ભાઈ, તમે હજી વિડીયો સાંભળી લ્યો.
એટલે તમે બધાયનું બોલ્યા ને કે હા, તો હું આખો સાંભળી લઉં, ચાલો.
હા હા, હજી સાંભળી લ્યો, તમારો નથી કીધો મેં.
એ ભલે ભલે.